શરત લાગે કે આ રીતે ગુવારનું શાક ક્યારે નહીં બનાવ્યું હોય. તો અઢીસો ગ્રામ જેટલો કૂણો ગુવાર લીધો છે, જેને આવી રીતે મીડિયમ ટુકડામાં કટ કરી લીધો છે. સાથે આપણે બે મોટી સાઇઝના બટેટાને છાલ ઉતારીને આવી રીતે રફલી ટુકડાઓમાં કટ કરી લેવાના છે. બટેટા થોડાક મોટા જ પીસીસ જ રાખવાના છે આપણે. હવે મીઠું નાખીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની ત્રણ વિસલ મારી લઈશું. જ્યાં સુધી વિસલ વાગે છે ત્યાં સુધી કઢાઈની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉકળે ત્યાં સુધી રાહ જોશું. હવે જ્યાં સુધી પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે એક પ્લેટની અંદર એક કપ જેટલું બેસન લઈશું. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું, કારણ કે બેસન વાપરીએ છીએ અને ગુવાર પણ છે તો એની અંદર અજમાનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. હવે બધા આપણે રૂટીનના મસાલાઓ કરી લઈશું. તો સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, આનાથી કલર સરસ આવે છે. સાથે એક ટીસ્પૂન જેટલું આપણે આની અંદર ધાણા જીરું પાવડર નાખીશું. અને હવે મોણ માટે આની અંદર આપણે તેલ નાખીશું. તો એક ટેબલ સ્પૂન જેટલું અત્યારે આપણે તેલનો ઉપયોગ કર્યો છે. હવે બધી વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. બેસન છે તો આની અંદર આપણે પાણીની જરૂરિયાત બહુ જ ઓછી પડે છે, એટલે પાણી નાખો તો થોડું થોડું નાખવાનું, નહીંતર એકદમ લચકો લોટ થઈ જશે. તો થોડું થોડું પાણી નાખવાનું છે, બહુ જ ઓછા પાણીની જરૂરિયાત બેસનમાં પડતી હોય છે. તો એકવાર બધા મસાલા મિક્સ કરી લીધા પછી આપણે આ રીતે થોડું થોડું પાણી નાખીશું અને આનો લોટ ગૂંથી લેશું. તો અહીંયા આપણો લોટ ગૂંથાઈને તૈયાર થઈ ગયો છે. હવે એક ટીસ્પૂન જેટલું તેલ નાખીને આપણે આને સારી રીતે મસળી લેશું, જેથી હાથમાં બેસન ચોટે નહીં. તો આવી રીતે આપણે સારી રીતે મસળી લેવાનો છે. તો અહીં મીડિયમ સોફ્ટ ડો આપણે તૈયાર કરવાનો છે, ના તો બહુ ઢીલો ના તો બહુ કઠણ, જોઈ શકો છો. હવે આપણે આની ઢોકળી બનાવીશું. તો ત્રણ પ્રકારની આપણે ઢોકળી બનાવી શકીએ છીએ. તો આવી રીતે થોડોક લોયો લઈને આવી રીતે વાળવાનું ને પછી આવી રીતે નાના નાના પીસ કરતા જવાનું. હવે ઈચ્છો તો આ રીતની તમે ગોળીઓ તૈયાર કરી શકો છો, તે નહીં તો તમે આના ગાંઠિયા પણ બનાવી શકો છો. એ બનાવવા માટે ફરી પાછો આપણે થોડોક લુઓ લઈ લઈશું અને આ રીતની આવી રીતે વણશું તો એ ગાંઠિયાની જેમ તૈયાર થઈ જશે. અને ત્રીજી છે ચપટાવાળી ઢોકળી. તો તમને જે પસંદ હોય એ રીતે કરી શકો છો. ગાંઠિયા છે એ પાતળા રાખવા, બહુ જાડા નહીં રાખવાના, કારણ કે જ્યારે આપણે આને પાણીમાં બાફશું ને તો એ મોટા થઈ જશે. અને ત્રીજી પદ્ધતિ છે આ રીતે લુવા લઈને આવી રીતે હાથ આંગળી અને અંગૂઠાથી આવી રીતે દબાવતા જવાનું. તો આવી રીતે ત્રણ પ્રકારની ઢોકળી આપણે બનાવી શકીએ છીએ. આ જે ચપટીવાળી ઢોકળી છે એ પાતળી લાગે, સરસ લાગે છે. તો તમને જેવી પસંદ હોય એ રીતે તમારે તૈયાર કરી લેવાની. તો એ મેં ત્રણેય ઢોકળીઓ તૈયાર કરી લીધી છે. પાણીમાં સરસ ઉકાળો આવી ગયો છે. તો આપણે આની અંદર બે ચપટી જેટલો સોડા નાખીશું.
સોડા નાખવાથી આ ઢોકળીઓ છે એકદમ સોફ્ટ તૈયાર થાય છે અને તમે જોઈ શકો છો એક ભેગી બધી નાખી દીધી છે, પણ થોડી વારમાં જ બધી પોતે આપોઆપ છૂટી થઈ જશે, એ એકબીજામાં ચોંટશે પણ નહીં. અને સોડા નાખવાથી બેસનનો ભાગ થોડોક છૂટો પડે છે, જેના કારણે વઘાર છે એ થોડોક ઘાટો તૈયાર થાય છે અને ખાતી વખતે જે ઢોકળી છે એ અંદરથી ચવળ નથી લાગતી. તો તમે ઈચ્છો તો સોડાને લોટ બાંધતી વખતે પણ નાખી શકો છો અને આવી રીતે પાણીમાં પણ ઉમેરી શકો છો. હવે જ્યાં સુધી પાણી બળી નથી જતું લગભગ ત્યાં સુધી આપણે એને ઉકાળીશું અને ઢોકળી ચડી જાય એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો મેં આટલો રસો રાખ્યો છે અને તમે જોઈ શકો છો રસાનો ભાગ કેવો ઘાટો તૈયાર થયો છે અને ઢોકળી પણ આપણી ચડી ગઈ છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો જેના માટે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે અને ઢોકળીનો ગેસ આપણે બંધ કરી લીધો છે. અહીં ત્રણ નંગ જેટલા ટમેટાં, ત્રણ તીખા મરચાં અને લીમડાના પાન લઈ લીધા છે. તેલ આવી ગયું છે તો એક ટીસ્પૂન જેટલી રાઈ અને એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. હવે આની અંદર આપણે હિંગ નાખીશું અને વઘારને સારી રીતે તતડવા માટે મૂકી દઈશું. અહીં વઘાર સારી રીતે તતડી ગયો છે તો આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી નાખીશું. તો લસણની ચટણી નાખતી વખતે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે, જેથી મરચું છે બળી ન જાય. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કેટલો સરસ વઘાર ખીલીને આવ્યો છે. હવે જો તમે લસણ ન ખાતા હો તો તમારે આ સમયે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવી. અહીં આપણો વઘાર તૈયાર છે. તો હવે ટમેટાં, મરચાં અને મીઠો લીમડો નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી ટમેટાં ઘળે નહીં ત્યાં સુધી આપણે આને પકવવાનું છે. હવે ટમેટાં ફટાફટ ઘળી જાય એ માટે કરીને આ સમયે આપણે એની અંદર મીઠું નાખીશું. મીઠું આપણે ટમેટાના ભાગનું જ નાખવાનું છે, કારણ કે ઢોકળીમાં પણ મીઠું છે અને શાક બાફતી વખતે પણ આપણે એની અંદર મીઠું નાખ્યું છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં સારા એવા આપણા ઘળી ગયા છે. આવી રીતે મેશ કરતાં એ મેશ થઈ રહ્યા છે અને તેલ પણ સાઈડથી છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે આની અંદર આપણે શાકના મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. હવે ચટણી નાખી છે એટલે આ સમયે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. તો એક ટીસ્પૂન જેટલું નાખ્યું છે. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. ત્રણ વિસલ વાગી ગઈ હતી તો ગુવાર અને બટેટાને નિતારી લીધો હતો. એ પાણીને ફેંકવાનું નથી, કારણ કે એ પાણીને આપણે આગળ ઉમેરીશું, પણ પહેલાં આપણે ખાલી પાણી નિતારીને જ નાખવાનું છે અને એકદમ હળવા હાથેથી આપણે એને મિક્સ કરીશું, કારણ કે ગુવાર અને બટેટાને બાફીને લીધો છે તો ગીચો ન વળી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો એકદમ હળવા હાથે જ આપણે એને મિક્સ કરવાનું છે. આવી રીતે સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે આની અંદર જે ગુવાર અને બટેટાને બાફતી વખતે જે પાણી વધ્યું છે એ નાખીશું. આ પાણી ગરમ જ છે. જો ગરમ ન હોય અને ઠંડુ થઈ ગયું તો તમારે એને થોડુંક ગરમ કરી લેવાનું. શાકમાં ગરમ પાણી ઉમેરવાથી શાકનો ટેસ્ટ છે એ જળવાઈ રહે છે, એનું તાપમાન જળવાઈ રહે છે. સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આ સમયે આની અંદર આપણે ઢોકળીઓ નાખી દઈશું. તો ઢોકળીને રસા સાથે જ ઉમેરવાનો છે, કારણ કે એ રસો ઘટ હોય છે અને શાકમાં રસો ઘટ તૈયાર થાય છે, જે રોટલા કે ભાખરી કે ભાતમાં ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે.
ઢોકળી બધી નાખી દીધી છે અને હવે આપણે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો બટેટા પણ આપણા આખા છે, ગુવાર પણ આપણો આખો છે અને ઢોકળી પણ આપણી આખી છે. કાંઈ પણ કોઈ વસ્તુ ગીચો નથી વળી ગઈ. આ શાક ખાતી વખતે ખૂબ જ મજા પડે છે. જે બાકીનું વધેલું પાણી હતું એ પણ નાખી દીધું છે. તો શાકમાં પાણી આપણે જે રીતનો રસો પસંદ હોય એ પ્રમાણે જ ઉમેરવો. હજી આપણે આ શાકને થોડુંક ઉકાળીશું, કારણ કે મસાલા ઉમેરેલા છે તો બટેટા અને ગુવારમાં લાગી જાય એ માટે કરીને આપણે આને ઉકાળીશું. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ આને આપણે પાંચ મિનિટ સુધી ઉકાળીશું. અત્યારે તમે રસાની થિકનેસ જોઈ શકો છો કેટલી છે. હવે જ્યાં સુધી એક ઉભરો ના આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. આ ટોટલી ઓપ્શનલ છે, પણ આ નાખવાથી બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. તો બે નાના ટુકડા મેં ગોળના નાખ્યા છે. જો તમને ગળપણ પસંદ ન હોય તો તમે આને સ્કીપ કરી શકો છો. આ બે ગોળના ટુકડા નાખવાથી શાક તમારું બિલકુલ પણ ગળ્યું નહીં બને, તો બધો ટેસ્ટ તમારો બેલેન્સ થઈ જશે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈ છે. એક ઉભરો આવ્યા બાદ તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. આ શાક તમે રોટલા, રોટલી, ભાખરી સાથે સર્વ કરી શકો છો. આ શાક ભાત સાથે પણ ખૂબ જ મજા આવે છે ખાવાની. અહીં તમે જોઈ શકો છો રસો કેટલો ઘાટો તૈયાર થયો છે. આ જેમ શાક ઠંડુ પડશે તેમ રસો ઘાટો તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેરથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આજની રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગરના જજો. Thank you so much.